નમસ્કાર દર્શક મિત્રો, MATRU RAKSHA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરાના ભોજ ગામના પેઢીઓ ગત સમસ્ત હિન્દુ સમાજના સ્મશાનની જગ્યા ઉપર બાંધેલી સંરક્ષણ દિવાલ ગામના માથાભારે વિધર્મીઓને નડે છે. ગામના માથાભારે તત્વો દ્વારા હિન્દુ સમાજને યેનકેન પ્રકારે થઈ રહેલી હેરાનગતિ થઈ રહી છે. ભોજ ગામના વિધર્મી લોકો સમસ્ત હિન્દુ સમાજના સ્મશાનની વચ્ચે થઈ ગેરકાયદેસર રસ્તો માંગીને હેરાન કરવાનું કામ કરી રહ્યા છે. ગામના લોકોને પસાર થવું હોય તો બીજા અન્ય રસ્તાઓ છે, છતાં હેરાન કરવા સ્મશાન તથા ચોમાસામાં પડતી મુશ્કેલી માટે બનાવેલી સંરક્ષણ દિવાલ તોડી નાખવા માટે કેટલાક વિધર્મી માથાભારે તત્વો ખોટી અરજીઓ કરીને લોકોને ઉશ્કેરી ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેની સામે બુધવારે ભોજ ગામના સમસ્ત હિન્દુઓ વડોદરા કલેક્ટરને આવેદન આપીને ગામની શાંતિ ડહોળતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની અને ભોજ ગામના હિન્દુઓને સ્મશાનની રક્ષા કરવા માંગણી કરી છે.
થી આવ્યા છે. સમગ્ર હિન્દુ સમાજના બધા વ્યક્તિઓ ભેગા થયા છે. અમારા સ્મશાનની અંદર કેટલાક વિધર્મીઓએ અવૈધ રીતે રસ્તો માગે છે, જેમાં કોઈ જ પ્રકારનો રસ્તો છે નહીં. અત્યારે કાયદેસર રીતે અમે મપાવ્યું છે, એમાં કોઈ રસ્તો બોલતો નહીં. અમારું જ્યારે પણ આવું કંઈ કાર્ય હોય હિન્દુ સમાજનું, ત્યારે આ લોકો રસ્તો માગે છે અંદર આવી રીતે, ને અમારે હિન્દુને ટાર્ગેટ કરવામાં આવે છે કે ભાઈ, આ અહીંયા અમને રસ્તો આપો. રસ્તો બીજી બાજુ છે જ જવા એવો, પણ એમને ત્યાંથી જવું નહીં. એમને એવું છે કે અહીંયાથી જ રસ્તો આપો અમને. એટલે અમે એટલા માટે આવ્યા છે કે ભાઈ, અમારા જે પ્રાઇવેટ પ્રોપર્ટી અમે સરકારશ્રી અમને સોંપ્યું છે, સરકારશ્રીએ ત્યાં આગળ બાંધકામ કર્યું છે બધું, અને અત્યારની મિનિટે પણ સંરક્ષણ દિવાલ જે બનાવી છે સરકારશ્રી દ્વારા જ બની છે, બરાબર? તો સરકારશ્રીએ જે બાંધ્યું છે બરાબર જ બાંધ્યું છે, એમાં કોઈ માપીને બધું કરીને જ બાંધ્યું છે. તો એમાં લોકો રસ્તો માગે છે. એમને બીજો રસ્તો કહે છે સરકારશ્રી, પણ એમને જોતો નહીં. એમને એવું છે કે અમને અહીંયાથી જ રસ્તો આપો. એટલે અમે એટલા માટે કે ભાઈ, અમારા સ્મશાનની અંદર રસ્તો સરકારશ્રી આપે ને, અમને પૂરો વિશ્વાસ છે સરકારની સરકારશ્રી પર અને સરકારના અધિકારીઓ પર અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય આપશે. અમારા સ્મશાનની અંદર કોઈ જાતનો ગેરકાયદેસર રસ્તો આપે નહીં એવી અપેક્ષા અમે અહીં લઈને આવ્યા છે એમની પાસે. કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારું ભાઈ જે છે એ જળવાઈ રહેવું જોઈએ. હિન્દુના 16 સંસ્કારો માનવા એક આ સંસ્કાર છે કે અગ્નિ સંસ્કાર છેલ્લામાં છેલ્લો આવે, એ જે જગ્યા છે એના માટે પણ આ લોકો આવી રીતે કરતા હોય ત્યારે અમારે અહીંયા આગળ ના છૂટકે આવવું પડ્યું છે કે ભાઈ, અમારી જે છે એ રક્ષા કરે, અમારા સ્મશાનની રક્ષા કરે, એમાં કોઈ ગેરકાયદેસર રસ્તો આપે નહીં, એ એટલા માટે આવ્યા છે બસ.
એક મિનિટ, એક
જય શ્રી રામ.
અમે ભોજ ગામમાંથી આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો. હવે ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ? એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક ઇસમોથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું, ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું, એ રીતના આ લોકોને એક જાતનું એક ન્યુસન્સ ઊભું થઈ ગયું છે. અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે. બસ અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની, એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપી શકીએ.